કેન્દ્ર સરકારે ગુરુવારે કેન્દ્રીય કર્મચારીઓ માટે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી દીધી છે. આ કમિશનની ભલામણો વર્ષ બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવશે. કેબિનેટની બેઠક બાદ કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે આ માહિતી આપી હતી. તેમણે કહ્યું, સાતમું પગાર પંચ બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યું હતું. તેની ભલામણો બે હજાર છવ્વીસ સુધી ચાલુ રહેશે. કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગારના અઢાર સ્તર છે. લેવલ એક કર્મચારીઓનો મૂળ પગાર અઢાર હજાર રૂપિયા છે અને ગ્રેડ પે અઢારસો રૂપિયા છે. આઠમા પગાર પંચ હેઠળ તેને વધારીને ચોત્રીસ હજાર પાંચસો સાઠ રૂપિયા કરી શકાય છે. એ જ રીતે કેન્દ્ર સરકારમાં કેબિનેટ સચિવ સ્તરના અધિકારીઓને લેવલ અઢાર હેઠળ મહત્તમ અઢી લાખ રૂપિયાનો બેઝિક પગાર મળે છે. આ વધીને અંદાજે ચાર પોઈન્ટ આઠ લાખ રૂપિયા થઈ શકે છે. જો આઠમું પગાર પંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં લાગુ કરવામાં આવે તો કેન્દ્રીય કર્મચારીઓનો લઘુત્તમ પગાર ચોત્રીસ હજાર પાંચસો સાઠ રૂપિયા થવાનો અંદાજ છે.